કૃષિ સંશોધન કેન્દ્ર ફળપાકો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી મહુવા. અમે અહીંયા તાલીમ માટે આવી ગયા બધા ભાઈઓ સાથે. આપ જોઈ શકો.
આપણને બધાને ખબર જ છે કે અત્યારે બહુ ડિમાન્ડમાં છે. બીજું છે બોના, જે તમે લગભગ ક્રોસ બોના પણ કહો છો અને આપણે અહીંયા બોના કહીએ છીએ. પછી લોટણ કે જે ગુડાજલીના નામે ઓળખાય, અને વેસ્ટ કોસ્ટ ટોલ કે જે આપણી દેશી. તો આ ચાર વેરાયટી આપણે અહીંથી આપીએ છીએ, બનાવીએ છીએ અને ખેડૂતોને વિતરણ કરીએ છીએ. તો એના જે ગુણધર્મો વાઇઝ આપણે આગળ વધીએ તો ડીટી આપણને બધાને ખબર છે કે એ ક્રોસ કરેલો છે કોની વચ્ચે, તો કે લોટણ આપણી, એને આપણે માતૃછોડ તરીકે લીધો, અને દેશી જે વેસ્ટ કોસ્ટ ટોલ છે, બરાબર, એને આપણે પિતૃછોડ તરીકે લીધો. આ બેનો ક્રોસ કરી અને આપણે ડીટી બનાવી. હવે આપણા મનમાં સ્વાભાવિક સવાલ એવો થાય કે આ બે જ શું કામ લીધી ક્રોસ કરવા માટે, બરાબર? તો લોટણના ગુણધર્મો આપણને ખબર છે કે નીચી છે, બરાબર, નીચેથી એમાં નાળિયેર આવવાનું ચાલુ થાય, પ્લસ એનું જે પાણી છે એ પીવામાં ઉત્તમ મીઠું પાણી છે, બરાબર. તો આ બે ગુણધર્મો આપણે લોટણના લીધા. અને દેશી, કે દેશીના ગુણધર્મો તો કે ઊંચી થાય છે, ટકાઉ, બરાબર, એનું નાળિયેર છે એ મજબૂત થાય, પ્લસ એનું નાળિયેર છે એ મોટું થાય દેશીનું, ગુડાજલીનું નાનું થાય એટલે આપણે એના ગુણધર્મો નહીં, પણ દેશીનું જે નાળિયેર થાય એ મોટું થાય, બરાબર, અને મજબૂત થાય, વધેરવામાં પણ ચાલે, અને એનો ટોપરાનો દળ છે એ જાડો છે દેશીમાં, બરાબર. તો આ બધા ગુણધર્મો દેશીમાંથી લીધા. અને પાણી મીઠું છે, પછી એની હાઇટ આપણે જે ટૂંકી કરી હાઇબ્રિડમાં, બરાબર, ડીટીમાં કે નીચેથી આવવા મળે, એ છે એ ગુડાજલીમાંથી લીધા. આ બેના ગુણધર્મો ભેગા કરી અને આપણે જે ડીટી છે એ બનાવેલી. અને બીજું છે એ ટીડી. તો ટીડીમાં છે એ બે ગુણધર્મો અલગ અલગ, મતલબ ઊંધા છે. ઓલામાં જે આપણો દેશી છોડ છે એને આપણે માતૃછોડ તરીકે લીધો અને ગુડાજલી છે એને પિતૃછોડ તરીકે લીધો. તો એમાં બેમાં ફરક એટલો જ છે કે આપણે જે દેશીમાંથી ગુણધર્મો ગુડાજલીમાંથી જે લીધા કે નીચી થાય એ ડીટીમાં આવ્યું, અને ઓલામાં આપણે માતૃછોડ તરીકે દેશી લીધો એટલે એની જે હાઇટ છે, બરાબર, એ ટીડી છે આપણી ઊંચી થાય અને ડીટી છે એ આપણી નીચી થાય. તો આ જે આપણે ડીટી અહીંયા બનાવીએ છીએ એની રજિસ્ટ્રેશનની પ્રોસેસ શું છે ભાઈ, આપણે ડીટી લેવી હોય, બરાબર, તો આપણે અહીંથી પહેલા મહિનામાં એટલે કે જાન્યુઆરીમાં એકથી પંદરમાં એની અરજીઓ મંગાવીએ છીએ. જેમ આપણે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરીએ એવી રીતે આપણી જે વેબસાઇટ છે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જેએયુ ડોટ ઇન, તો એની ઉપર આપણે એકથી પંદર ખાસ યાદ એવી રાખવાની કે એકથી પંદરમાં જે અરજી થાય એમાંય પહેલાં જે ચાર પાંચ દિવસમાં થાય એનો વારો આવવાની શક્યતા વધારે છે, કારણ કે અરજી એટલી બધી વધી જાય, આઠ દસ હજાર અરજી હોય ને આપણી પાસે રોપા સાત આઠ હજાર દસ હજાર રોપા હોય, એક અરજી દીઠ ચાર પાંચ રોપા આપીએ છીએ, બરાબર. તો એ આપણે એકથી પંદરમાં અરજી કરીએ છીએ અને પછી જ્યારે એના મેસેજ આવે ત્યારે રોપાનું વિતરણ કરીએ છીએ. તો અરજી કરતી વખતે તમારો ખાતા નંબર, બરાબર, અને આધાર કાર્ડ, આ બે વસ્તુ જોવે, બીજી કોઈ વસ્તુની જરૂર નથી. ખાતા નંબરમાં સપોઝ સાત બારમાં તમારા પાંચ નામ છે, બરાબર, તો તમે પાંચ અરજી કરી શકો. પાંચેય નામ અલગ અલગ નામની અરજી કરવાની અને જોડે એનો અલગ અલગ આધાર કાર્ડ નંબર, એટલે ટોટલ તમારી પાંચ અરજી એક ખાતા નંબરમાં થાય. જો પાંચ નામ ખાતા નંબરમાં હોય તો, એક નામ હોય તો એક અરજી થાય, બરાબર. અને ડીટીનો જે આપણો ભાવ છે એ ચારસો રૂપિયા છે. અને બીજી જે ડીટીની પ્રોસેસ છે એ આ મેન બધી વસ્તુ આવી ગઈ. અને એમાં વિતરણ છે આપણે ચારથી પાંચ રોપા, જેમ આપણી જોડે રોપા જેટલા અવેલેબલ હોય એ પ્રમાણે આપણે આપીએ છીએ. આની પહેલાં બે જ આપતા હતા, હવે ચારથી પાંચ કર્યા છે, બરાબર.
અરજી પાસ થઈ જાય એટલે મળવા પાત્ર જ ને, બાકી
અરજી પાસ થાય એટલે મળવાપાત્ર નહીં, પણ અરજી મેસેજ તમને આવે ત્યારે તમને મળવાપાત્ર છે.
હા, બરોબર.
સપોઝ મેં અરજી કરેલી છે અને મારો છ હજારમો નંબર છે, બરાબર, અરજી નંબર, અમે અહીંથી મેસેજ નાખીએ પચીસો સુધીનાને, તો તમારો વારો આવે એવું જરૂરી નથી, બરાબર.
હા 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 હા
કારણ કે પચીસો સુધીના રોપા હોય અમારી જોડે, આપણે ચાર રોપા દીઠ આપીએ એક અરજીમાં, તો દસ હજાર રોપા હોય આપણી જોડે, તો પચીસો અરજીના નંબર છે ત્યાં સુધીના જ મેસેજ આપણે ફાળવી શકીએ.
હા. ટૂંકમાં મેસેજ આવે એ લોકોને જ આવવા પૂરતું રહે.
જે લોકોને મેસેજ આવે એ લોકો જ એલિજિબલ અથવા તો એ જ અરજી મતલબ લેવા માટે એલિજિબલ છે.
બરોબર.
હા, અરજી ટોટલી ઓનલાઈન. આપણી જે વેબસાઇટ કીધી તમને, બરાબર, જે you dot in, એમાં આપણે અરજી કરવાની છે.
તો મેસેજ આવે તો રોપ તો અહીંયા જ લેવા આવવાનો.
હા, મેસેજ આવે એટલે રોપ અહીંયા જ લેવા આવવાના, બરાબર. અહીંથી જ આપણે આ જ નર્સરીમાંથી આપીએ છીએ.
સાથે અરજીની પ્રિન્ટ ને આધાર કાર્ડ લઈ આવો.
સાથે જે તમે અરજી કરી છે, અરજીની પ્રિન્ટ અને આધાર કાર્ડ, આ બે વસ્તુ લઈને આવવાની છે.
હા હા.
અને બાકીની જે વેરાયટી છે આપણી, બરાબર, બોના છે, ગુડાજલી અને દેશી, એમાં કોઈ રજિસ્ટ્રેશનની જરૂર નથી. એમાં વહેલા તે પહેલાંના ધોરણે આપણે આપીએ છીએ.
એનું વિતરણ
જ્યારે એનું વિતરણ આપણે જૂનમાં વરસાદ ચાલુ થાય, વરસાદ આવે એટલે પછી આપણે એનું વિતરણ ચાલુ કરીએ છીએ.
ચાલુ થાય,
એમાં સો રૂપિયા છે.
એમાં એમ કઈ લિમિટ મળવા પાત્ર?
નહીં, એમાં જો વહેલા તે પહેલાંમાં આપતા હોય એટલે એમાં બસો ત્રણસો તમને મતલબ જરૂરિયાત પ્રમાણે આપણે આપીએ છીએ.
બરોબર.
એમાં કોઈ લિમિટ નથી કે ભાઈ ચાર પાંચ રોપા આપીએ કે દસ આપીએ. એમાં સો બસો ત્રણસો જેવી તમારી જરૂરિયાત અને જેવી આપણી જોડે અવેલેબિલિટી, બરાબર, જેટલા આપણી પાસે ઉપલબ્ધ હોય એ પ્રમાણે આપણે એને આપીએ છીએ.
હા,
પણ એનું વિતરણ સપોઝ અત્યારે આ વર્ષે અમારા બોના હતા, બરાબર, તો અમે પંદર દિવસમાં પંદરથી વીસ હજાર બોના વેચી દીધા છે, બરાબર. તો એવી રીતે જેટલે જ્યાં સુધી અવેલેબલ હોય, આપણી જોડે ઉપલબ્ધ હોય ત્યાં સુધી આપણે આપીએ છીએ.
જ્યાં સુધી માણસો આવે, હાજર હોય ત્યાં સુધી જેટલા જોવે એટલા આપ્યા
હાજર હોય ત્યાં સુધી આપો.
હમ
કરે.
પૂરું થઈ જાય પછી બીજે દિવસે બંધ.
બંધ.
થઈ રહે એટલે પૂરું.
હા, તો એ આજે આપણે ચારેય જે વેરાયટી હતી, બરાબર, નાળિયેરીની જાતો એ આપણે અહીંથી આપીએ છીએ.
સાહેબ, અરજી કરીએ તો એમાં નંબર તો આપણે એક જ નાખીએ કે ફોન નંબર નાખવાનો
હા,
હા, ફોન નંબર એક
આવતા ને?
ફોન નંબર નાખવાનો, ફોન નંબર તમે ગમે એટલી વાર એક
તમે ગમે એવો નાખો.
આપણે બીજાનામાં કર્યા તો પાછા મેસેજ આપણે જાણ ન કરે તો
નહીં, ફોન નંબર નાખવાનો, પણ ફોન નંબર તો આપણી જોડે અવેલેબલ જ હોય ને એમ. આ તો
એક નંબર આખા અરજીમાં નાખીએ તો હાલે ને?
હાલે હાલે.
હા, ચાલે ચાલે, પણ તમને ખબર હોવી જોઈએ કેટલી અરજી તમે કરી એમ. ટૂંકમાં પ્રિન્ટ પાછી તમારી જોડે હોવી જોઈએ એમ. મેસેજ તમને સેમ નંબરમાં આવી જશે, કદાચ તમે પચાસ અરજી કરો તોય આવી જશે, બરાબર.
આ ભાઈને અરજી કરેલી જ છે પણ વારો નથી આવ્યો. ચાર એકતાલીસમો નંબર છે. આ વખતે આપણું ખાલી પાંચસો સુધી જ પૂગ્યું છે. પાંચસો અરજી જે આગળની હોય ને એનો વારો આવ્યો. અરજી છે આપણી આઠ હજાર આવે.
હવે તો આ જાન્યુઆરીમાં જે પાછી નવી થાય એ નવી
હવે હા,
હા,
હેર થઈ ને.
નવી થાય પછી હવે નવેસરથી
અને બીજા એવા પ્રશ્નો હોય ઘણીવાર કે સાહેબ આ વખતે અરજી કરેલી છે, આગલા વર્ષે ચાલે?
હા, જૂની નો હાલે.
એ નહીં ચાલે, બરાબર. એ એ વર્ષ તમારું આ ચોવીસમાં કરેલી છે એટલે કેન્સલ થઈ જાય. બે હજાર પચીસમાં પાછો જાન્યુઆરી આવે એટલે તમારી જે અરજી આવે ને એમાં પચીસનો નંબર આવે.
હા.
અરજી તમે માનો કે સવારમાં જ કરી દીધી પહેલી તારીખે અને તમારો અરજી નંબર પાંચસો છે, તો અરજી નંબર પાંચસો બે હજાર પચીસ પાછળ, બરાબર. એટલે આ ચોવીસની છે એ ડિસેમ્બર સુધી વેલિડ છે, પછી જો મેસેજ ન આવે તમને તો એ કેન્સલ થઈ જાય. પચીસમાં પછી તમારે નવી અરજી કરવાની.
આ લોટણમાં સાહેબ એક જ જાત આવે.
લોટણમાં જો અલગ અલગ એવી રીતે કલર વાઇઝ આવે છે. આપણે ઘણી વખત જે બહાર જઈએ તો અમુક સુશોભનમાં હોય કે અમુક વાડીમાં કે અમુક જે આપણા ફાર્મ હાઉસ હોય, બરાબર, એમાં આપણે જોતા હોય છે કે અમુક કેસરી કલરના હોય કે અમુક પીળા હોય, બરાબર. એ લોટણ જ છે. લોટણમાં ટોટલ ત્રણ વેરિએશન એવા છે, યલો ચાર વેરિએશન છે. એક તો આપણે જે ગ્રીન, જે લોટણ લીલી વાપરીએ છીએ, બરાબર, એવરગ્રીન છે, બરાબર. એ એ સિવાયની એમાં પીળી આવે, યલો, બરાબર, ઓરેન્જ આવે, કેસરી, અને આ બે કલર આવે છે અત્યારે, બે છે ને આપણી પાસે, આ બે પીળી અને કેસરી, આ બે ઓરેન્જ આપણે અહીંયા પણ અમુક વચ્ચે નીકળે વેરિએશનમાં એ રાખીએ છીએ, બાકી બનાવતા નથી આપણે. એના અમુક ઝાડે છે અંદર, હમણાં બતાવે તમને. પણ એ એનું વસ્તુ એવી છે, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ કેસરી અથવા પીળી વધારે મીઠી લાગે એમ, પણ ગ્રીન જે છે આપણી લીલી, એનું પાણી સૌથી વધારે મીઠું હોય છે લોટણમાં.
પીલીના ઓરેન્જ છે એ વધારે ફાર્મ સુશોભન માટે વધારે વાપરે. એના આપણે એકસો ને વીસ રૂપિયા છે, વીસ રૂપિયા વધારે.
અત્યારે મળી જાય રોપ? અત્યારે લેવો હોય તો?
અત્યારે એકેય વેરાયટી અવેલેબલ નથી. તમને કીધું એમ ચોમાસું આપણું ચાલુ થયું એટલે પંદર દિવસમાં મોટા ભાગના જે બધા રોપા હતા.
ઓનલાઈન.
એ વિતરણ કરી દીધા છે આપણે. આ જે હતી વેરાયટીની, મતલબ જાતોની વાતો હતી. હવે જે અંદર પ્રેક્ટિકલ ને એ બધું છે એ તમને બતાવતા જાય ને જે પ્રશ્નો છે એ તમે પૂછતા જજો.